નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા અનશનનો છવ્વીસમો દિવસ છે, પણ તંત્રએ હજુ સુધી કોઈ ધ્યાન દોર્યું નથી. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે કારખાનાના વાળાઓની અને અભયારણ્યવાળાઓની કંઈક સાંઠગાંઠ હોય અને અમને આશ્વાસન દરરોજને દરરોજ આપી રહ્યા છે એ લોકો કે આજે અમે કારખાના પાડવાના છીએ. આજની એ લોકોની બોલી હતી કે શુક્રવારે અમે લોકો તોડવાના છીએ. પાછું હવે એ લોકો રજામાં જતા રહે છે ત્રણ ત્રણ દિવસ અને હવે ડાયરેક્ટ મંગળવારનું બહાનું કાઢે છે કે હવે મંગળવારે કરશું. અમે આ પચીસ છવ્વીસ દિવસથી જે ભૂખા બેઠા છીએ, જ્યાં સુધી અમે મરી નહીં જઈએ ત્યાં સુધી નથી તોડવા એવું લાગી રહ્યું છે અમને તો, કે આ લોકોને એવું છે કે આ લોકો મરી જાય પછી તોડશું. જો એવી હોય તો એ એ લોકો એની પોતાનું ઓલું કરી લે, અમે મરવા પણ તૈયાર છીએ.
અમારી તપાસ ચાલુ કરે.
મારું નામ વિરમભાઈ રબારી. આજે અનશન આંદોલનને અમારા છવ્વીસમો દિવસ છે. તંત્રને ક્યાંક ને ક્યાંક એવું પણ મનમાં એવું રહેતું હોય કે ભાઈ આ જે અનશન ઉપર બેઠેલા છે, અમારી એમની પાસે રિક્વેસ્ટ અને માંગણી છે કે અમારું ચેકઅપ કરાવવામાં આવે. એ લોકોને એવા મનમાં સંકોચ થતો હોય તો એ પણ કાઢી નાખે. અને જે અધિકારીઓ જે અભયારણ્યની અંદર ડીએફઓ અને આરએફઓ અને જે અમારા સ્થાનિક ગાર્ડ છે બેન શ્રી મમતાબેન, આ લોકો હજી કારખાનાઓ સાથે સંકળાયેલા એવું લાગી રહ્યું છે મને. છવ્વીસ દિવસની અંદર આ લોકો હજી સુધી અમને ગુમરાહ કરી રહ્યા છે કે બે દિવસમાં અમે નોટિસ આપી દીધી છે અને ત્રીજી આપીશું અને બીજી આપશું, ખાલી કરાવશું. આ જે ભૂમાફિયાઓ છે એને તત્કાલ જલ્દીમાં જલ્દી આ લોકોને પૂરેપૂરું ખાલી કરાવવામાં આવે એ સાથે અમારી માંગણી છે. અને આરોગ્યને પણ અમારી ખાસ વિનંતી છે કે અમારું ચેકઅપ કરે. કાલ ભવિષ્યમાં અમને કોઈ પણ તકલીફ થશે તો સર્વતંત્રની જવાબદારી રહેશે, એમાં અભયારણ્ય પણ આવી જશે અને આરોગ્ય પણ આવી જશે.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવા. અમે આજ છવ્વીસ દિવસથી આ આંદોલનમાં બેઠા છીએ. હજી અન્નનો પણ દાણો લીધો નથી અને પણ લેવાના પણ નથી. આ અમુક અધિકારીઓને એવું લાગતું હોય કે આ લોકો અન્ન લઈને બેઠા છે, ખાય છે, તો એમને પણ સૂચના કરવામાં આવે કે અમે અન્ન લીધું નથી, એનો તાત્કાલિક ધોરણે તપાસ થાય અને જો અમને કાંઈ પણ થઈ ગયું તો એના જવાબદાર જે ધાંગધ્રા ડીએફઓ અને કોઈ પણ અધિકારી જે કચ્છ કલેક્ટર, સુરેન્દ્રનગર કલેક્ટર જવાબદાર રહેશે. એના મનમાં એવું લાગે કે આ છવ્વીસ છવ્વીસ દિવસથી ખાધું નથી અને ખાવાના નથી અને અમને કાંઈ પણ દર્દ થયું તો એના જવાબદારી છે. તાત્કાલિક ધોરણે અમને રિપોર્ટ અમારા કરવામાં આવે. જો અમે અન્ન લીધું હોય તો અમારા ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ, કેમ કે આંદોલન એક એવી વસ્તુ છે કે આંદોલનમાં બેઠા પછી અન્ન લેવાય પણ નહીં અને લીધું પણ નથી. અને હું દરબારનો દીકરો જો આંદોલનમાં બેઠો હોય, બોલ્યા પછી અન્ન લે પણ નહીં. જ્યાં સુધી આ કારખાના બસો ને પંચાવન ખાલી ન થાય ત્યાં સુધી અન્ન લેવાનો પણ નથી. બસ.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.